કેટલીક વધુ સંખ્યાઓનો પરિચય. ચાલો હવે કેટલીક વધુ સંખ્યાઓને ઓળખીએ. 10 અને 1 એટલે 11. 10 અને 2 એટલે 12. 10 અને 3 એટલે 13. 10 અને 4 એટલે 14. 10 અને 5 એટલે 15. 10 અને 6 એટલે 16. 10 અને 7 એટલે 17. 10 અને 8 એટલે 18. 10 અને 9 એટલે 19. 2 10 એટલે 20. 20 અને 1 એટલે 21. 20 અને 2 એટલે 22. 20 અને 3 એટલે 23. 20 અને 4 એટલે 24. 20 અને 5 એટલે 25. 20 અને 6 એટલે 26. 20 અને 7 એટલે 27. 20 અને 8 એટલે 28. 20 અને 9 એટલે 29. 3 10 એટલે 30. 30 અને 1 એટલે 31. 30 અને 2 એટલે 32. 30 અને 3 એટલે 33. 30 અને 4 એટલે 34. 30 અને 5 એટલે 35. 30 અને 6 એટલે 36.
30 અને 7 એટલે 37. 30 અને 8 એટલે 38. 30 અને 9 એટલે 39. 4 10 એટલે 40. 40 અને 1 એટલે 41. 40 અને 2 એટલે 42. 40 અને 3 એટલે 43. 40 અને 4 એટલે 44. 40 અને 5 એટલે 45. 40 અને 6 એટલે 46. 40 અને 7 એટલે 47. 40 અને 8 એટલે 48. 40 અને 9 એટલે 49. 5 10 એટલે 50. કોઈ પણ સંખ્યામાં એક ઉમેરવાથી તેના પછીની સંખ્યા આવે છે.